નમસ્તે વિદ્યાર્થી મિત્રો, સોમવારથી તમારી exam ચાલુ થઈ જશે બોર્ડની. આખું વર્ષ જેના માટે આપણે રાહ જોતા હતા, जिस घड़ी का हम सबको इंतजार था वो समय आ चुका है. બે દિવસ પછી સોમવારે તમારી પરીક્ષા ચાલુ થઈ જશે ધોરણ દસ અને ધોરણ બારની. તો તમે જ્યારે exam આપવા માટે જશો તો કઈ બાબતોનું ધ્યાન રાખવાનું એ આજે આપણે જોવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, વિડીયોને અંત સુધી જોજો, તમને બહુ જ ફાયદો થઈ જશે. અહીંયા તો સૌથી પહેલા આજના પેપરમાં જ લખેલું છે, તમે જોઈ શકો છો ઉપર કે સીલ પેક પ્રશ્નપત્રની વિદ્યાર્થીઓને ખાતરી કરાવાશે, કયા વર્ગખંડમાં કયો શિક્ષક જશે એ ડ્રોથી નક્કી થશે અને તમે સો નંબર તમારા માટે કઈ રીતના મદદગાર બનશે એ પણ આજે આપણે જોઈ લઈશું. તો સૌથી પહેલા અહીંયા તમે ધ્યાનથી જુઓ વિદ્યાર્થી મિત્રો કે તમારી જે હોલ ટિકિટ હશે વિદ્યાર્થી મિત્રો, એની પાંચ છ ઝેરોક્સ તમે કરાવી લો. જે ઓરિજિનલ હોલ ટિકિટ હશે એ તો તમારે લઈ જવાની જ છે, પણ સાથે સાથે તમે બે થી ત્રણ ઝેરોક્સ પણ લઈ જજો, એક કંપાસમાં રાખી દેજો, ઓરિજિનલ તમારી સાથે રાખજો અને એક બે ઝેરોક્સ આપણે ઘરે રાખવાની છે, બરાબર. ચલો બીજા નંબરનું કે જે પણ તમારી હોલ ટિકિટ હશે વિદ્યાર્થી મિત્રો, એમાં જે પણ તમારા વિષય છે, નામ, તારીખ, સમય, સ્કૂલ, બ્લોક નંબર બધું ચેક કરી લેવાનું અને તમારે લખી દેવાનું છે વિદ્યાર્થી મિત્રો, બરાબર. ચલો એના પછી ત્રીજા નંબરનું મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે, તમને ખબર છે કે મારું ગણિતનું પેપર છે, તો તમારે શું કરવાનું છે, બધી જ વસ્તુ લઈ જવાની છે. ગણિતના પેપરમાં નહીં, ઇનશોર્ટ બધા જ પેપરમાં. અને તમારે વાદળી પેનથી લખવાનું છે, તો એટલીસ્ટ ચારથી પાંચ પેન લઈ જજો અલગ અલગ બ્રાન્ડની. સાઇનો સોફ્ટેક લઈ જતા હોય તો સાઇનો સોફ્ટેક, એ પણ તમારે ખબર છે કેવી લઈ જવાની, પેટી પેક ના લઈ જતા કારણ કે લખવામાં થોડીક તકલીફ પડશે, તમને ખબર જ છે, બરાબર. એના સિવાય સંચો છે, રબર છે, પેન્સિલ છે, બે ત્રણ પેન્સિલ લઈ જજો, આકૃતિ પેન્સિલથી બનાવવાની છે, સરસ મજાનું બોક્સ કરવાનું, કાળા પેનથી લખવાનું નથી આપણે વિદ્યાર્થી મિત્રો. એકાઉન્ટ સ્ટેટ હોય તો તમારે કેલ્ક્યુલેટરનો ઉપયોગ કરવાનો, તો કેલ્ક્યુલેટર લઈ જવાનું, એક જ લઈ જજો પણ વ્યવસ્થિત લઈ જજો. સ્માર્ટ વોચ ના પહેરી જતા વિદ્યાર્થી મિત્રો, બરાબર. એના સિવાય જો તમે લઈ જતા હોય તો શું કરવાનું છે, પેડ, જો તમે પેડ લઈ જતા હોય અથવા તો પાઉચ લઈ જતા હોય તો ટ્રાન્સપરન્ટ રાખજો વિદ્યાર્થી મિત્રો. જો પારદર્શક નહીં હોય તો તમને નહીં લઈ જવા દે, તો ટ્રાન્સપરન્ટ રાખજો. પરિકર બરીકર વ્યવસ્થિત લઈ જજો, બે લઈ જજો, એક તૂટી જાય તો વાંધો ના આવે. કોઈ પણ પ્રકારનું લાપરવાહી ના કરતા વિદ્યાર્થી મિત્રો, પાઉચ લઈ જજો ટ્રાન્સપરન્ટ, સરસ વસ્તુ. સ્માર્ટ વોચ ના પહેરતા કારણ કે એમાં કેલ્ક્યુલેટર આવે છે તો અંદર નહીં લઈ જવા દે. ચોથા નંબરનું છે કે કોઈ પણ દાખલા માટે વધુમાં વધુ બે પ્રયત્ન કરો, આપણે એક જ પ્રયત્નમાં જવાબ લાવી દેવાનો, ભલે બે મિનિટ વધારે થાય, શાંતિથી કરીશું. ગણિતનું પેપર તમારે પતી જશે અઢી કલાકમાં જ, બરાબર. ના આવડે તો જગ્યા છોડીને આગળ વધી જાઓ, છેલ્લે સમય વધશે ત્યારે આપણે સોલ્વ કરી દઈશું.
પછી જ્યાં પણ તમારું પરીક્ષા કેન્દ્ર હોય એક દિવસ પહેલા, કાલે રવિવાર છે તો I think હું સજેસ્ટ સજેસ્ટ કરીશ કે આજે જતા આવો, જેથી તમારો કાલનો સમય ના બગડે અને નજીક હોય, તમને ખબર જ હશે આસપાસમાં જ આવશે, તો તમે સોમવારે જશો ડાયરેક્ટ તો પણ વાંધો નહીં આવે, કલાક વહેલા જતા રહેજો. અને વાલી મૂકવા હોય તો સૌથી બેસ્ટ છે, અને પોતે વાહન લઈને જતા હોય તો થોડુંક જોઈ લેવાનું, બરાબર, શાંતિથી ચલાવવાનું. એના સિવાય વિદ્યાર્થી મિત્રો જે પણ તમારી સપ્લિમેન્ટરી હશે, આ પણ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, એક્સ્ટ્રા સપ્લિમેન્ટરી તમારે લેવાની જ છે. બે થી ત્રણ સપ્લિમેન્ટરી તમે એક્સ્ટ્રા લીધી, તેના ઉપર તમારો નંબર હશે, સીટ નંબર હશે, જે કંઈ પણ વિગતો હશે, ઇન્ફોર્મેશન હશે, પૂરી કરી દો. અને તમે સ્ટેપલર લઈને જજો વિદ્યાર્થી મિત્રો, તમે સ્ટેપલર પણ મારજો અને જે તમને ત્યાંથી એ લોકો દોરી આપશે તો દોરી પણ વ્યવસ્થિત કરી દેજો અને સ્ટેપલર લઈને જજો વિદ્યાર્થી મિત્રો. સ્ટેપલરની પિન પણ લઈને જજો. બ્લુ પેનથી તમારે લખવાનું છે, આકૃતિ દોરવા જ પેન્સિલનો ઉપયોગ કરવાનો, પેન્સિલથી નહીં લખવાનું વિદ્યાર્થી મિત્રો. એના પછી એક કલાક પહેલા પહોંચી જવાનું પહેલા દિવસે, અને બીજા બધા દિવસે તમે અડધો કલાક પહેલા જશો તો પણ વાંધો નહીં આવે. પરીક્ષા દરમિયાન પેપર સોલ્વ ના કરો, મિત્રો સાથે વાત ના કરો, ટૂંકમાં ચોરી ના કરો એવું એ લોકો કહેવા માંગે છે. શાંતિથી તમે પેપર લખો, ઊંઘ લઈ લો પૂરતી, બરાબર. છેલ્લા દિવસોમાં આપણે ખોટા ઉજાગરા નહીં કરવાના. તમને ખબર જ છે દસ વાગે પેપર આપવા જવાનું છે, કોમર્સ વાળાને બપોરનો સમય છે, તો એ પ્રમાણે એડજસ્ટ કરી લેવાનું. એના પછી અમુક ક્વેશ્ચન છે કે અહીંયા તમે જુઓ કે પરીક્ષા કેન્દ્ર પર એક કલાક વહેલા આવવું પડશે, આવવું પડશે નહીં, તમારે એક કલાક વહેલા જતું રહેવાનું, બરાબર. અડધો કલાક પણ ચાલશે, વાંધો નહીં આવે. બોટલ હશે, પેડ લઈ જશો તો પારદર્શક લઈ જજો. જો તમને લાગતું કે મારે મોડું થવાનું છે તો સો નંબર ઉપર સંપર્ક કરી દેવાનો, પોલીસ તમારી મદદ કરી દેશે. પરીક્ષા પરીક્ષા ચાલુ થઈ જશે એના પછી પણ તમને અડધો કલાક સુધી અંદર જવા મળશે, પણ આપણે વહેલા જ લઈ જવાનું. એના પછી જે વર્ગ નિરીક્ષક હશે એ તમારે પ્રશ્નપત્ર હશે, ઉત્તરવહી હશે, પુરવણી હશે, બારકોડ સ્ટીકર આવશે, ખાખી સ્ટીકર આવશે, એની તમામ માહિતી આપશે વિદ્યાર્થી મિત્રો. જો તમે દસમા ધોરણમાં હશો તો ફર્સ્ટ વખત બોર્ડની પરીક્ષા આપશો તો કોઈ પણ ડાઉટ હોય તો તમે જ્યાં પણ તમારા નિરીક્ષક હશે એને પૂછી શકો કે સર અહીંયા શું કરવાનું છે, શું નથી કરવાનું, એ તમને દરેક વસ્તુ સમજાવી દેશે. અને તમારા પાસે પૂરતો સમય પણ હશે, પેપર સ્ટાર્ટ થશે એના પહેલા તમારી પાસે બહુ જ સમય હશે, તો શાંતિથી વાંચો, ફ્રેશ થઈ જજો, શાંતિથી મેડિટેશન કરો, આંખો બંધ કરીને વિચારી લો તમે જે કંઈ પણ વાંચ્યું હશે. અને ગભરાવાની તો જરૂર નથી વિદ્યાર્થી મિત્રો. નોર્મલ જે પ્રમાણે તમે exam આપતા હશો એ પ્રમાણે જ આપણે exam આપીશું વિદ્યાર્થી મિત્રો. અને કંઈ ડાઉટ હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવી દો, હું તમને આન્સર આપી દઈશ. તો બેસ્ટ ઓફ લક, બરાબર. Thank you so much.